હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ કડક ચા બનાવવા માટે લારી ઉપર મળે તેવી ચાના ટેસ્ટ સાથે ચાના મસાલાની રેસીપી, જે બજાર કરતાં ખૂબ જ સસ્તામાં ઘરે તૈયાર પણ થઈ જશે અને ઘરના મસાલામાંથી બનશે, ઓછા સમય અને ઓછા ખર્ચમાં બની જશે અને ચા એકદમ કડક અને કોટો ચડી જાય તેવી બને તો જ ચા. તો આજે આપણે ચાનો મસાલો તેવી જ કડક ચા બને તેવો બનાવીશું, જેનીથી ચાની સુગંધ અને ટેસ્ટ બંને એકદમ સરસ આવશે. ચાનો મસાલો બનાવવા માટે મેં અહીં મસાલા લીધા છે, તે આપણે હલકા રોસ્ટ નથી કરવાના, પણ આવી રીતે 4થી 5 કલાક માટે તડકામાં સૂકવવાના છે. શેકવાથી તેનો સ્વાદ જળવાઈ નથી રહેતો, એટલે આપણે ચાના મસાલાને આવી રીતે આપણે તડકે સૂકવીને લેશું એટલે તેનો ટેસ્ટ અને સુગંધ બંને એક સરખી જળવાઈ રહેશે. અને 4થી 5 કલાક આવી રીતે તડકામાં સૂકવવાથી તેમાં મોઇશ્ચર પણ નહીં રહે અને મિક્સરમાં ફટાફટ પીસાઈ જશે. ચાનો મસાલા માટે મેં અહીં મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈ લીધું છે અને તેમાં 2.5 ચમચી જેટલી લીલી એલચી જે ઝીણી આવે છે તે લઈશું. તેના માટે આપણે તાજી એલચી આવે તે જ લેવાની. અને 2 ચમચી જેટલા કાળા મરી લીધા છે અને 2.5 ચમચી જેટલા આપણે લવિંગ લઈ લઈશું અને 4થી 5 મોટા તજના ટુકડાને મેં અહીં ઝીણા ઝીણા ટુકડા કરીને તડકે સૂકવી લીધા છે તે લઈ લઈશું. આ માપથી તમે જો મસાલો બનાવશો તો એકદમ બજાર જેવો જ મસાલો તૈયાર થશે. અને અડધા જાયફળને મેં આવી રીતે નાના ટુકડા કરીને લઈ લીધું છે. જાયફળથી તેની ટેસ્ટ પણ સારો આવશે અને સુગંધ પણ એકદમ સરસ આવશે. હવે આટલા મસાલાને આપણે પહેલાં મિક્સચર ચાલુ બંધ ચાલુ બંધ કરીને અધકચરું પીસી લેવાનું છે. મિક્સચર આપણે એકધારું ચાલુ નથી રાખવાનું, આવી રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે પીસીશું. તેનો દરદરો એવો પાવડર તૈયાર થઈ જાય એટલે મિક્સચરને બંધ કરીને આપણે ખોલીને જોઈ લઈશું અને પછી તેમાં આપણે પોણા કપ જેટલો, એટલે કે 3/4 કપ જેટલો આપણે તેમાં સૂકી સૂંઠનો પાવડર ઉમેરીશું. જો તમે સૂંઠ ઘરે રાખતા હો તો તે દળીને લઈ શકો, નકર બજારમાં તમને કરિયાણાની દુકાનેથી દળેલી સૂંઠ આરામથી મળી જશે. મેં અહીં પોણા કપ જેટલો સૂંઠનો પાવડર એડ કર્યો છે અને ફરી પાછું જારને બંધ કરીને આપણે મિક્સચરમાં 3થી 4 વખત આવી રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને ફરી પાછું મિક્સચરમાં પીસી લેશું એટલે એકદમ ફાઇન પાવડર તૈયાર થઈ જશે.
અને હવે મિક્સર જાર ખોલીને તમે જુઓ તો એકદમ સરસ એવો જે બજારમાં મળે છે તેવો જ આપણો ચાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને તમે એરટાઇટ કન્ટેનરમાં જો ભરીને રાખશો તો બહાર 6 મહિના સુધી સારો રહેશે અને વધારે સમય માટે રાખવો હોય તો તમે ફ્રીજમાં પણ રાખી શકો, તો પણ એક વર્ષ સુધી મસાલો સારો રહેશે. ચાલો હવે ઘરે બનાવેલા મસાલામાંથી આપણે ચા બનાવી લઈએ. મસાલો તૈયાર થશે એટલે ઘરમાં પણ સુગંધ સરસ આવશે. ચા બનાવવા માટે મેં અહીં થોડું એવું પાણી ચાની તપેલીમાં ગરમ કરવા માટે મૂકી દીધું છે. ગરમ થાય એટલે તેમાં આપણે એક ચમચી જેટલી, તમે તમારી માપ પ્રમાણે, મેં અહીં 2 કપ ચા માટે ચા નાખી છે અને તેમાં 1.5 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. બંને બરાબર ઉકળી જાય અને ચાનો કલર પાણીમાં બરાબર આવી જાય અને ઉકળી જાય ત્યાં સુધી આપણે ઉકળવા દઈશું. પાણી થોડું ઓછું મૂકવું એટલે ચાનો કલર એકદમ સરસ આવે અને ચા એકદમ કડક અને મીઠી તૈયાર થાય. બધું બરાબર ઉકળી જાય એટલે આપણે તેમાં 2 કપ જેટલું દૂધ એડ કરીશું અને દૂધને ગરમ થઈ અને એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે ગરમ થવા દઈશું. દૂધમાં એક ઉભરો આવી જાય અને આવી રીતે ઉકળવા માંડે એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલો ચાનો જે આપણે તૈયાર કરેલો મસાલો છે તે એડ કરીશું અને 5થી 6 મિનિટ માટે આપણે ચાને લો ગેસની ફ્લેમ ઉપર ઉકળવા દઈશું. 5થી 6 મિનિટ સુધી ઉકળવા દઈશું અને જોશો તો તમારી ચાનો કલર એકદમ રતાશ ઉપર આવી ગયો હશે અને ચાની સુગંધ પણ સરસ આવશે. ચાનો કલર એકદમ રતાશ ઉપર થઈ ગયો છે. ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે તેને સર્વ કરી લઈએ. જો તમે આ રીતે ક્યારે ચાનો મસાલો ન બનાવ્યો હોય તો એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમતી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. રેસીપી ગમી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.